વાગે ના છોકરા. આ બાજુ છે, કડી આ બાજુ છે.
હા, એટલે જ હમણાં.
મારું નામ સુધીર ગઢવી.
સર, શું ઘટના ઘટી હતી અને કેવી રીતે?
10:48 કલાકે ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે એક બાળકી રૂમની અંદર ફસાઈ ગયેલી છે, દરવાજો લોક થઈ ગયેલો છે. અશ્વનીકુમાર ફાયર સ્ટેશનથી તુરંત ફાયરના કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી ગયેલ. દરવાજો તોડી અને 2 વર્ષની બાળકીને સુરક્ષિત બહાર કાઢેલ છે. નાના બાળકો જે છે એ આવી રીતે ઘરમાં એકલા હોય અને રમત રમતમાં દરવાજા અંદરથી બંધ કરી દે છે, તો માતા પિતાને એટલો સંદેશ છે કે બાળકને એકલું મૂકવું નહીં. જો એકલું મૂકે તો અંદરની સાઈડથી દરવાજો પરમેનન્ટ જે એનો કડી છે એમાં તાળું મારેલું રાખે, જેથી કરીને દરવાજો લોક થાય નહીં.